નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં અને ખાસ કરીને ગોધરા શહેર તથા ગોધરા શહેરા, મોરવા હડફ, હાલોલ કાલોલ, ઘોઘંબા અને જાંબુઘોડાના ગ્રામ્ય વિસ્તારમાં હાલમાં એજન્સી અને mgvcl દ્વારા પણ સ્માર્ટ પ્રીપેડ મીટર નાખવામાં આવ્યા છે અને વધુ મીટરો નાખવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ અંગે ગ્રાહકોની યોગ્ય જાણકારીનો અભાવ, સિસ્ટમને અપૂરતી જાણકારી, ટેકનિકલ મુશ્કેલી તેમજ અન્ય જુદા જુદા કારણોસર ગ્રાહકો મુશ્કેલી વેઠી રહ્યા છે. પંચમહાલ જિલ્લો આદિવાસી બક્ષીપંચ શ્રમવસ્તી છૂટા છવાયા રહેણાંક વિસ્તારો, જંગલ વિસ્તાર અને આર્થિક પરિસ્થિતિ નબળી જેવા કારણોસર આ વિસ્તારમાં પ્રીપેડ મીટરનો અમલ શક્ય કે ઉપયોગી જણાતો નથી, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ અને નારાજગી છે. રોજનું કમાઈને ખાનાર ગરીબ લોકો આ યોજનાથી ભારે દુઃખી અને ચિંતિત છે. જૂના મીટર પ્રમાણે લાઇટ બિલ બે મહિના ભરવામાં આવતું હતું, તેનાથી મધ્યમ ગરીબ ખેડૂતને, નોકરિયાત વર્ગને રાહત રહેતી હતી. લોકો રોજે રોજ પ્રીપેડ મીટરમાં રિચાર્જ કરાવી ન શકતા હોવાથી તાત્કાલિક અસરથી પ્રીપેડ મીટરનો અમલ મોકૂફ કરી જૂના મીટરો યથાવત રાખવાની લાગણી અને માંગણી ધ્યાનમાં લઈ પંચમહાલ જિલ્લા કોંગ્રેસના આગેવાનોએ અગ્ર સચિવ ઉર્જા વિભાગ ગુજરાત રાજ્યને સંબોધતું આવેદનપત્ર આજરોજ માજી જિલ્લા પ્રમુખ અજીતસિંહ ભાટીના નેતૃત્વમાં mgvclના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયરને સુપરત કરવામાં આવ્યું હતું, જેમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના માજી પ્રમુખ અજીતસિંહ ભાટી સાહેબ, હિમાંશુભાઈ પંડ્યા, પરશુ શર્મા, રાજેશ હડિયલ, રફીકભાઈ તિજોરીવાળા, સાજિદ વલી, સિદ્દીક ચલાલીવાલા, મિકી જોસેફ, આબિદ શેખ, કમલેશ ચૌહાણ, અકરમ પટેલ, ઉમેશ શાહ વગેરે આગેવાનો, સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બીજા બધા કોંગ્રેસ કાર્યકર્તા હાજર રહ્યા હતા. પત્રકાર નટુભાઈ પગી, શહેરા, પંચમહાલ.